આજે આપણે બનાવીશું એકદમ સુપર ટેસ્ટી એવું ગુંદાનું શાક, જેને લસણ ડે પણ કહે છે અને આપણા ગુજરાતમાં આસાનીથી મળતા હોય છે. તો ગુંદાનું શાક ખાવું ખૂબ જ હિતાવહ છે અને જ્યારે પણ સિઝનમાં મળે તો ખાવું જ જોઈએ. તો એકદમ સરસ એવું સુપર ટેસ્ટી, જોઈને જ ખાવાનું મન થઈ જાય એવું ગુંદાનું શાક આપણે બનાવી લઈશું. તો શરૂઆત કરીશું. તો સૌપ્રથમ આપણે સરસ સારા ક્વોલિટીના ગુંદા લેવાના છે. ગુંદાને સૌથી સૌપ્રથમ તો એને સારી રીતે ધોઈ લેવાના છે અને ધોઈને કોરા કટકા પર એકદમ સરસ કોરા કરી લેવાના છે અને કોરા થાય પછી જ આપણે એનો ઉપયોગ કરવાનો છે. તો કોરા થયા પછી આપણે આ રીતે એના ડીટા હોય એ કાઢી લેવાના છે. તો આસાનીથી નીકળી જશે અને ફટાફટ નીકળી જશે અને આ ટાઈમે તમને હાથ પર ચિકાસ પણ નહીં લાગે, પણ ગુંદા એકદમ કોરા થઈ જવા જોઈએ. બસ બધા જ ડીટા મેં અહીં આ રીતે સરસ રીતે કાઢી લીધા છે અને બીજ કાઢવા માટે મેં આ રીતે ખલદસ્તાનો ઉપયોગ કર્યો છે અને આસાનીથી આ રીતે કરવાથી બીજ આરામથી સરસ રીતે નીકળી જશે. તો બધા જ ગુંદા આપણે આ રીતે કરી લેવાના છે અને આ રીતે એક સાઈડે એનું મોં ખોલી લેવાનું છે. તો બસ સરસ ગુંદા આપણા રેડી થઈ ગયા છે અને બધા જ ગુંદા આપણે આ રીતે કરી લેવાના છે. તો ગુંદા ખરેખર બહુ જ હેલ્ધી હોય છે અને શાક બને પછી ચિકાસ પણ નથી લાગતી. તમને બનાવતી ટાઈમે થોડી ઘણી ચિકાસ લાગે છે, પણ જ્યારે પણ એનું શાક બની જાય ત્યારે સહેજ પણ એ ચિકાસ નથી લાગતી. તો ગુંદાના બીજ કાઢવા માટે હાથ પર મીઠું લગાવવાનું છે અને ચપ્પુ પર પણ મીઠું લગાવવાનું છે. તો ચપ્પુ પર ને હાથ પર મીઠું લગાવવાથી ગુંદા એકદમ આસાનીથી, ગુંદાનું જે બીજ હોય એ એકદમ આસાનીથી નીકળી જશે અને આપણા હાથ એટલા ગંદા પણ નહીં થાય અને હાથ ધોવામાં પણ ઘણી સરળતા રહેશે. તો બસ આ જ રીતે આપણે બધા જ ગુંદાના બીજને કાઢી લેવાના છે. તો જોઈ શકો છો, એકદમ સરસ એવા બીજ નીકળી જાય છે અને શાક સહેજ પણ ચિકાસ નથી થતી. આ શાકનો ઉપયોગ તમે સ્ટાર્ટર તરીકે પણ કરી શકો છો. તો ખૂબ જ ખૂબ જ સરસ ને સુપર ટેસ્ટી શાક બનીને તૈયાર થાય છે. તો બસ આ રીતે આપણે બધા બીજને હટાવી લેવાના છે. તો જોઈ શકો છો, બધા જ બીજ આસાનીથી જ એના એના જે બીજ હોય આસાનીથી નીકળી જાય છે. તો બધા જ બીજ આપણે સરસ રીતે કાઢી લીધા છે અને ગુંદા એક બાજુ સાઈડમાં રાખી લઈશું. તો હવે આપણે મસાલો બનાવીશું. તો મસાલા માટે મેં અહીં સિંગદાણાનો ભૂકો લીધો છે, તલ લીધા છે અને લસણની પેસ્ટ લીધી છે. તો મેં લગભગ પચાસ ગ્રામ જેટલા સિંગદાણાનો ભૂકો લીધો છે અને સાથે જ બેથી ત્રણ ચમચી જેટલું બેસન એડ કરીશું. તો બેસનને શેકવાની સહેજ પણ જરૂર નથી, પણ તમે ઈચ્છો તો બેસનને શેકીને એડ કરી શકો છો. અડધી ચમચી જેટલો આમચૂર પાવડર એડ કરીશું. આમચૂર પાવડરની જગ્યાએ તમે લીંબુનો ઉપયોગ કરી શકો છો. ગળપણ ખાતા હોય તો ખાંડ ઉપયોગ કરી શકો છો. સ્વાદ અનુસાર મીઠું એડ કરીશું. ધાણા જીરું પાવડર બે ચમચી જેટલો એડ કરી લઈશું અને હળદર પાવડર અડધી ચમચી જેટલો એડ કરીશું. લાલ મરચું પાવડર પણ એડ કરીશું. તીખાસ તમને ભાવતી હોય એના પર ડિપેન્ડ કરે છે, તો લગભગ એકથી બે ચમચી જેટલું લાલ મરચું પાવડર એડ કરીશું. પિંચ જેટલું જીરું એડ કરીશું અને તેલ એડ કરી લઈશું ને બધો જ મસાલો આપણે એકદમ સરસ રીતે હાથની મદદથી એને મિક્સ કરી લઈશું. અને આ ટાઈમે જો તમને જરૂર લાગે તો તમે થોડું વધારે તેલ પણ એડ કરી શકો છો. તો છે ને મસાલો એકદમ સરસ બની ગયો છે. આપણે કોઈ પણ સબ્જીમાં આ મસાલાનો ઉપયોગ કરી શકીએ છીએ. તો બસ આ રીતે મસાલાનો ઉપયોગ થઈ જાય પછી આપણે ગુંદાને લેવાના છે ને ગુંદાને એકદમ સરસ રીતે ભરી લેવાના છે. તો થોડા થોડા મસાલો લઈ અને આપણે એને ભરી લેવાનો છે. અને ભરતી વખતે ખાસ ધ્યાન રાખવાનું છે કે ગુંદો ગુંદાને ભર્યા પછી એને ઉપરથી સાફ કરી લેવાનો છે. મસાલો સહેજ પણ ચોંટેલો રહેવો ના જોઈએ. આનું કારણ છે કે જ્યારે પણ આપણે ગુંદાને એક ગુંદાને આપણે તાસરામાં બનાવવાના છે, તો જ્યારે પણ ગુંદાને શેકીએ ત્યારે મસાલો બળી જશે તો ગુંદાનો ટેસ્ટ, ગુંદાના શાકનો ટેસ્ટ તમને સારો નહીં લાગે. માટે આપણે ગુંદાને ભર્યા પછી એના પર જે મસાલો હોય એને હાથેથી કાઢી લેવાનો છે અને એને કોઈ તડકો લગાવવાની જરૂર નથી. આપણે જે વાસણમાં બનાવવાના હોય એ તાસરામાં આપણે એને કાઢી લેવાના છે. ઉપરનો કલર સુંદર આવે એ માટે મીઠું અને ઉપરના પડમાં થોડો સ્વાદ આવે એ માટે, અરે સોરી, ઉપરનો કલર સરસ આવે એ માટે હળદર અને ઉપરના કલ પડમાં સ્વાદ આવે એ માટે થોડું મીઠું એડ કરી દઈશું. તો ગુંદાના ઉપરના પડના ભાગનું મીઠું એડ કરીશું. તો તેલ એડ કર્યા પછી આપણે મિક્સ કરી લઈશું. બસ, તો એકદમ હળવા, એકદમ ધીમી ફ્લેમ પર આપણે એને બનાવવાના છે અને વચ્ચે વચ્ચે મિક્સ કરતા જવાના છે. તો એકદમ ફટાફટ લગભગ પંદરથી વીસ જ મિનિટમાં થઈને રેડી થઈ જશે. તો ઢાંકણ ઢાંકી અને આપણે થવા દઈશું અને ગુંદાનો કલર ચેન્જ થાય ત્યાં સુધી આપણે વેઇટ કરીશું. તો જોઈ શકો છો આપણા ગુંદાનો કલર ચેન્જ થઈ ગયો છે. ગુંદા ઉપરથી સહેજ પણ કાળા નથી થયા. જો આ મસાલો ચોંટી રહ્યો હોય તો ગુંદા ઉપરથી કાળા થઈ જાય છે, મસાલો બળી જાય છે, આવા બધા ઘણા કારણો બને છે. માટે આપણે ગુંદાને સાફ કરવાના હોય છે. તો વધેલો મસાલો આપણે એડ કરી લઈશું અને એકદમ સુપર ટેસ્ટી એવું ગુંદાનું શાક આપણું રેડી થઈ ગયું છે. તો થોડા ધાણા પણ એડ કરી અને આપણે સરસ રીતે ગુંદાના શાકને મિક્સ કરી લઈશું. તો આ શાક તમે એમ જ પણ ખાઈ શકો છો, રોટલી ભાખરી સાથે પણ ખાઈ શકો છો અને સ્ટાર્ટર તરીકે પણ ખાઈ શકો છો. તો એકવાર જરૂરથી બનાવજો. મારી રેસીપી જો તમને સારી લાગી હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એકવાર ટ્રાય પણ જરૂરથી કરજો, જેથી કરીને નવા વીડિયો તમને જરૂરથી દેખાય. માટે બેલ આઇકન પણ પ્રેસ કરજો. તો એકદમ સુપર ટેસ્ટી એવું ગુંદાનું શાક આપણું રેડી છે. Thank you.